તો ગાઈસ, આપણે પહોંચ્યા અહીં જો અહીંયા સરદાર રેસ્ટોરન્ટમાં જમવા. પ્રસાદી તો લેવાનું ઠીક હે, પણ આ બધા ભેગા થયા હતા ભાઈબંધ એટલે જમવા આવ્યા અહીંયા આજે. હા, જો બધા મસ્ત ગોઠવાઈ ગયા. સ્કૂલમાં નોટ કેવી હોય એના જેવી આ જો ચોપડી.
સાચી વાત છે. ભલે આવા અક્ષર નતા થતા કે ના એ બેઠા એની માથે પણ દૂર દૂર.
હવે મેનુ નક્કી થયું, જોઈએ શું મંગાવી રહ્યા. આથી પછી વારો આવ્યો નહીં આમ બધા ભેગા.
સાચી વાત છે. ગચદી એક સરદાર special કાજુ બટર મસાલા,
Sardar special veg કાજુ બટર મસાલો.
6 रोटी बटर आएगा ना, और 6 छाछ।
તો પેલું મંચુરિયન આવી ગયું હોય. તો હવે જો શાક ને રોટલી આવી ગઈ છે, બે શાક ને એક રોટલી ને છાય આવી ગઈ છે.
મેં બધી વસ્તુ ઓનલાઈન જોઈ લીધી છે.
થઈ ગયું ફિનિશ બધું. ને આ જો હેન્ડવોશ માટે આવી ગયું લીંબુ પાણી. આવદે મૂકો આવદે પણ. તો ગાઈસ, મસ્ત પેટ ભરાઈ ગયું, અહીં જમી કરીને આવી ગયા અહીંયા આપણે. ને હવે ક્યાં હાલશું આપણે?
હવે હોઈ રહી ક્યાંક કોમ જણા.
આયા તો પહોંચી આયા.
ક્યાં અપાય ઓપાય
તો ગાઈસ, હમણાં આપણે આવ્યા વન સેન્ટરમાં, કારણ કે કપડાં બપડા થોડાક લઈ લઈ શોપિંગ કરવા બધાને.
પાર્કિંગ કેતો હે મીર
ગાઈસ, હમણાં જો બધા પહોંચી આવ્યા આપણે શોપિંગ કરવા છોરા. હા જો, કારણ કે બધા જનારા પ્રગતિ મંડળ, મમ્મી મમ્મી બધા ને છોરા છોરા દ્વારકા એક trip કરવા, એક trip માં જનારા, એની શોપિંગ ચાલુ થઈ ગઈ. તો ગાઈસ, આજો નિકુંજ સજેસ્ટ કરે, આ ટ્રાય કરીએ એક કેવો લાગે છે જોઈ. એની આ થઈ રહેશે, હું આ ટ્રાય કરીએ એકવાર કમ. તો ગાઈસ, જો કંઈક આવું દેખાયું, આપણે આ ટ્રાય કર્યું ને મસ્ત દેખાયું. આપણે જેવું ને જેવું મીર લઈ આવ્યા આયરું બીજું સેમ એ, પણ કલર ગ્રીન ટાઈપે ને આપણું બ્રાઉન ટાઈપે. કેવું લાગે છે જો, તું એ ટ્રાય કર, કેવું લાગે છે જોઈ. ગાઈસ, આપણું પ્લાન થાય કે બધા જો આપણે મેં બ્રાઉન પહેર્યું, મીરે ગ્રીન પહેર્યું, તો બધા થોડા થોડા કંઈક પહેર નાખી મસ્ત ફોટો પાડી લઈએ, કેવું સારું. હા જો, હું ને મીરે હમણાં એક ફોટો પાડી જોરદાર, તારા ફોનમાં પાડી.
એમ તઈ પહેર્યું એમ તો દે ઈ ખપશે.
મેં એમ પહેર્યું. કેને ખબર આ આપણે નથી લેવું આવું.
આજે આપણે બે કેવા લાગી રહ્યા જો તું, ઓય આજે તું આપણે કેવું જોરદાર લાગે કે છે, બે સેમ સેમ.
તારી
પેન્ટ પહેરી આવ બીજી. હા નહીં ઈ દે મને.
જો નેક્સ્ટ આપણે આ પહેર્યું કેવું લાગે? પેન્ટ ઈ છે પણ ઉપર ખાલી ચેન્જ કર્યું હે. પેલા કોફી કલર જેવું હતું એ, ને હવે આ ક્રીમ કલર જેવું, જો જોરદાર લાગે આ. થોડું ખુલ્લું થાય પણ સારું લાગે. ફોટો પાડવાનું
અંદર હાલે, અંદર હાલે.
અંદર આલી અંદર.
આહા.
બંધ શું કરું?
બંધ નથી કરવું. ઓય ઓય, બંધ નથી કરવું, બંધ નથી કરવું.
મુજારો થશે, મુજારો થશે, પરાઠ ને
બરાબર ને યાર.
અરે પરાઠો કે નહીં? મુજારો થશે. અરે આ
તો ગાઈસ, હવે આવી ગયા અહીં વન સેન્ટરમાં. પહેલાં હતા મેક્સમાં, હવે આ વન સેન્ટરમાં. વન સેન્ટરમાંથી બહાર આવી ગયા અહીં, પણ અંદર બ્લોગ શૂટિંગ કરવાની મનાઈ હતી એટલે પછી કેમેરો બંધ કરી નાખ્યો આપણે.
કાંઈ એમાં શું?
તો હવે એ રહ્યા શું હે મિસ્ટર ડીવાય છે શેનું આ?
મિસ્ટર ડીવાય. ઘર, ગાડી, ગેરેજ જે પણ જોઈએ તમને, પાના પકડ.
અચ્છા,
ફ્લાઇટમાં જનારા બે.
આપણે દ્વારકા ફ્લાઇટમાં નથી જવું, બસ હશે.
આ બસમાં હાલે.
હા,
અને બધા ગિફ્ટ દઈ રહ્યા. આ ઢોસાનો પ્રોગ્રામ કઈ કરીશ?
ને ઢોસાનો હોય બીજું ભાગ લઈ લો.
આ નો કર ને, કેવી મસ્ત રૂપાળી લાગે રહી.
એ મારે કને.
તો કઈ કર, ખવડાવ ને એ મારા કને તે
ઊભી શેરી લાઈનમાં હાલ્યા આવે બધા.
હા, અને ગોવા નથી જવું, દ્વારકા જવું આપણે.
દ્વારિકાનો નાથ મારો.
હા, ઓય આમ જતા
એ આ શું
જોરદાર ટોપી, જોરદાર તારા ઉપર સૂટ થી જીત.
આ કઈ કોઈ
મેળ ના આવ્યો.
સ્પેશિયલ જીત માટે જ આવી છે.
જે આ સ્ટોરમાં બધું જોઈએ આયા. હવે ક્યાં હાલશું?
વસ્તુ જોવા જઈએ, વસ્તુ જોવા જઈએ છીએ.
તૂટેલી નોટું શું લઈ આવ્યો? ના ના,
હમણાં જો આપણે મોલમાં બહાર નીકળીને કઈ જગ્યાએ આવી, આ લોકો જોઈને ખબર પડી જતી હશે, પણ નક્કી નથી, હજી આગળ જઈને ખબર પડશે શું એ શ્યોર આવે કે નથી. આપણું આયા તા અહીંયા
વસ્તુ ખાલી છે, બાકી હવે કઈ કઈ લાગે.
તો અંદર જઈને જોઈએ હવે કેમ મેળ પડેલો કે નહીં, કે પાછા આવી રહ્યા. ફાઇનલી આપણે પિક્ચર જોવા પહોંચ્યા ને કયું પિક્ચર એ તમને આગળ ખબર પડી હશે, બ્લોગમાં જોતા રહેજો. હમણાં તો પહેલાં પાણી પીવા આવ્યા બધા. હા, કપલા જો. એ આપણે શું લેવા આવ્યા હતા? પરસાદી લેવા આવ્યા હતા. જમી લીધું, હવે પિક્ચરનું નક્કી થઈ ગયું. નિકુંજ, સીટ ક્યાં કે ને આપણી?
જોતા એ પ્રેમ હારી તેલ
એલ એલ લારી કઈ કઈ
નથી.
7 8 9 10 11 12. પણ આપણે ઉપર નથી.
ના, નીચે
આ લાઇટિંગ જોરદાર આવે છે મોટમ.
યસ.
હવે આપણે સીટ મળી ગઈ છે, તો હવે જોઈ પિક્ચર કંઈ ચાલુ સારું. હમણાં તો બ્લેક સ્ક્રીન હે, બધા ગોઠવાઈ ગયા જો. રામ, પ્રેમ, મીર, હું, નિકુંજ ને જીત.
થઈ ગઈ મૂવી ખતમ. હાલો હાલશું બારે હવે. મજા આવી ગઈ મૂવી જોવાની. જો મૂવી જોઈને આવી ગયા. આપણું પ્લેન નતું ને મૂવી જોવા બઈ ગયા, પણ અનપ્લેન trip હતી આપણી આ. લાલ હવે હાલી ઘણું લેટ થઈ ગયું, પણ શું કરવા પરસાદી લેવા આવ્યા હતા ને આપણે કેનારું રહી ગયા આવડી વાર. તો ગાઈસ મૂવી જોઈને આવી ગયા ને હવે જઈ રહ્યા ઘરે. આપણું પ્લાન કાંઈ નહોતું, એમ જ ભુજ આવ્યા હતા, બધા ભેગા થયા હતા જમવા ને પરસાદી કંઈક લેવી હતી એટલે. ને પછી જમવાનું કર્યું, પછી અહીંયા શોપિંગ કરી થોડી, પછી કહે કે હાલો મૂવીનું શો, આ શું હે શો અહીંયા 3:30નો કંઈક શો હતો, કે હાલો જોઈ લે પિક્ચર. તો બધા પિક્ચરની ટિકિટ લઈને જોવા ભાઈ ગયા. ભણે કાંઈ પ્લાન નહોતો, unplanned trip હતી આપણી આ. તો બસ હવે નીકળી રહ્યા ઘરે જવાનું. તો ગાઈસ આપણે આવી ગયા અહીં ભુજથી ને થઈ ગયા અહીં ફ્રેશ. આપણો ફોનની ચાર્જિંગ પતી ગઈ હતી એટલે આપણે પછી ફોન પેલો ચાર્જિંગમાં રાખ્યો, પછી થઈ ગયા ફ્રેશ. ને હવે જઈ રહ્યા મહાઆરતીમાં. અહીંયા ગણેશજી આજે ઓલા શું કહેવાય ગણેશ ચતુર્થી હતી ને કાલે, તો આજે રાતે આરતી થશે. હવે 2-3 દી 3 કે 4 દી રાખશે એ. હવે જઈ રહ્યા મહાઆરતીમાં. હા જો અહીંયા ઘરે કેસુ બાપા ઉઈ રહ્યા હે. હા રો રહા હું ને
એનો મામો હોય તે મામો વિડીયો પાડેલો ને ફોટા પાડેલો ને આમાં કેસાનો મામો ફોટા પાડેલો, વિડીયો ઉતારી મેલશે બધે.
ભલે હું તો કેસુ બાપા આપણે જઈએ આરતીમાં.
કેસુ બાપા ઉતારશે ને.
તો હવે જઈ રહ્યા મહાઆરતીમાં. લગભગ આરતી તો પૂરી થઈ ગઈ એવું લાગે એવું, પણ જઈ બધા ભેગા બેસું થોડુંક, પછી આવશું ઘરે. તો કઈ આરતીમાં તો આપણે લાભ ન મળ્યો, પછી ગયા ત્યાં સુધી પૂરી થઈ ગઈ હતી આરતી, કારણ કે આપણે કંકોત્રીમાં રહી ગયા હતા ને એટલે. પણ વાંધો નહીં, કાલે આરતીનો લાભ લેશું. હજી કેટલા 3-4 દી હશે આરતી રાત રાતના, તો કાલે આરતીનો લાભ લેશું. હમણાં બસ જઈ રહ્યા બધા એમ જ ક્યાંક બે વાર. તો કઈ હવે જઈ રહ્યા આપણે ઘરે, થોડુંક બેઠા ને હવે એકદમ આવી રહ્યું ઊંઘ, કારણ કે આખો દી આજે ભુજ રખડી રખડીને થાકી રહ્યા. તો હવે કરશું આરામ ને એડિટિંગ આપણે સવારના વહેલા ઉઠીને કરશું, કારણ કે હમણાં આરામ કરી ઊંઘ આવી રહી ઘણી એટલે. સારો લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. જો છેલ્લે છેલ્લે રહીએ તો મલાઈ સેન્ડવિચ ટ્રાય કરવા પહોંચી આવ્યા આપણે. તો હવે રસમલાઈ ટ્રાય કરી રહ્યો. પહેલાં સેન્ડવિચ ઓલી ટ્રાય કરી, હવે રસમલાઈ.